સુરતના કાપોદ્રામાં ઇન્સ્ટાગ્રામ મારફતે જાહેરાત આપવી ભારે પડી. કાપોદ્રા વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ મારફતે જાહેરાત આપવી ભારે પડી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા ભગવતી કૃપા સોસાયટી પાસે આવેલા અવસર ફેટાવાળા સાથે તેની જ દુકાનમાં એકાઉન્ટન્ટનું કામ કરતો ઈસમ ધ્રુવ દિનેશભાઈ પંડ્યા દ્વારા સત્તર લાખ તોતેર હજાર જેટલી રકમની છેતરપિંડી કરવામાં આવી. દુકાનના માલિક દ્વારા ઇન્સ્ટાગ્રામ દ્વારા જ એકાઉન્ટ માટે માણસ જોઈએ છે તેવી જાહેરાત કરતા ધ્રુવ નામના હિસાબે ઇન્ટરવ્યૂ આપતા કોમ્પ્યુટરનો જાણકાર હોવાથી તેને અવસર ફેટાવાળા દ્વારા કામે રાખી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓનલાઈન બેંક અને ઓર્ડર લેવાના ફોન ધ્રુવને આપી દીધા બાદ ધ્રુવ દ્વારા મોબાઈલમાં ગૂગલ પે ડાઉનલોડ કરીને અને તેના પરિવારના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરાવી દેતો હતો. ગૂગલ પે અને ઓટીપી ડિલીટ કરી નાખતો હતો. આ છેતરપિંડીની જાણ માલિકને થતાં માલિક દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તે ફરિયાદ નોંધવામાં આવી. પોલીસે કાપોદ્રા પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી.
ખૂટ અનિલભાઈ રામજીભાઈ. આપણે સાફાનો એ દુકાન છે કિરણ ચોકમાં, શૂટ શેરવાની સાફાન ભાડાનું કામ છે મારું. મારે ત્યાં મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ મેકાવી હતી કે મારે સ્ટાફની જરૂર છે ને એકાઉન્ટની જરૂર છે, તો એમાં મેં આ જે ભાઈ ધ્રુવકુમાર પંડ્યા એને મેં મારે ત્યાં ટ્રાય લઈને મેં એને પાર્ટ ટાઈમ માટે રાખેલા અને એને મારો દોઢ મહિનામાં મારે ત્યાં આત્મવિશ્વાસ જીતીને અમારા જે દુકાનના ફોન હોય તે બેંક એકાઉન્ટના નંબર એમાં નાખેલા હતા બેંકના. તો તે અમે કારીગર જે કસ્ટમરોના ફોન આવતા હોય કે ભાઈ એડ્રેસ આપો, લોકેશન, ફોટા ને એવું, તો એ અમે આ એકાઉન્ટને એને બધા ફોન સંભાળવા આપતા. તો એ ફોનની માલપા ગૂગલ પ્લે ચાલુ કરીને નવું અને એની માલપાથી તે લોકો પૈસા ટ્રાન્સફર મારીને પછી ગૂગલ પ્લે ડિલીટ કરીને ઓટીપી જે આવ્યો એ ડિલીટ મારી દેતા. અને દોઢ મહિનાની માલપા મારે ત્યાં સત્તર લાખ તોતેર હજારનું એને ફ્રોડ કર્યું અને આ બાબતની અમને જાણ થઈ અને તરત અમે પોલીસ સ્ટેશનમાં કાપોદ્રામાં અમે એની ફરિયાદ નોંધાવી, અરજી નોંધાવી અને કાપોદ્રા પોલીસ સ્ટેશને અમારી આ અરજીને આગળ કાર્યવાહી કરીને બધું તાત્કાલિક પગલાં ધોરણ કરીને આજે ધ્રુવકુમાર પંડ્યા બગદાણાના જે ભાઈ છે તેની ધરપકડ કરી છે આજે. અને મને કાપોદ્રા પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, તેને તાત્કાલિક ધોરણે પગલાં ભર્યા છે અને મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે એની માલપા. અને
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.